હાલમાં સમગ્ર શહેરમાં અત્યારે પૂરજોશની અંદર દબાણ હટાવો કામગીરી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે અને આણંદ નગરપાલિકા દ્વારા અત્યારે ઠેર ઠેર જેટલા પણ દબાણ કરતા છે બધાના દબાણો દૂર કરવાની કયાવત અત્યારે હાથ ધરવામાં આવી છે. અને એક તરફ કલેક્ટરશ્રીની સૂચના છે પણ કે શહેરની અંદર ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી તમામ પ્રકારના જે દબાણો છે તેને દૂર કરી દેવા. પરંતુ કહેવાય છે કે આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ક્યાંક વાલા દવલાની નીતિ અપનાવવામાં આવતી હોય દબાણની અંદર તેવું લાગી રહ્યું છે. કારણ કે શું તમે જો નગરપાલિકાની અંદર પૈસા ભરો છો તો તમે ગમે ત્યાં દબાણ કરી શકશો? અરે હા, આ મારી પાછળથી દ્રશ્ય જોઈ રહ્યા છો આપ, ટાઉન હોલ વિસ્તારના દ્રશ્ય બતાવી રહ્યો છું કે ટાઉન હોલ વિસ્તારની અંદર આ જે તંબુના લીધે પણ ટ્રાફિક તો નડે જ છે સાહેબ. અહીંયા આગળ જેમ ફાવે એમ લોકો રસ્તા ઉપર વાહનો મૂકીને તંબુની અંદર ખરીદી કરવા જાય છે અને ટ્રાફિકને અડચણરૂપ કરતા દબાણો છે, પરંતુ નગરપાલિકાના ચીફ ઓફિસરની રહેમ નજર હેઠળ ક્યાંક આ દબાણો દૂર કરવામાં નથી આવતા, કારણ કે તેઓએ પૈસા લીધેલા હશે આ બાબતે. અને હા, અમે એટલા માટે કહીએ છીએ કારણ કે આ જે છે ટાઉન હોલ ચોકડી એ ભરચક વિસ્તાર છે. સ્ટુડન્ટ્સ પણ અહીંયા આગળ આવતા હોય છે, કારણ કે આસપાસના વિસ્તારની અંદર જ કોલેજ આવેલી છે, ખાણીપીણીની મોટી એક ખૌધરા ગલી પણ આવેલી છે, એટલે ત્યાં આગળ ટ્રાફિકની અવર જવર વધતી હોય છે. અને આ જ વિસ્તારની અંદર આ પ્રકારના દબાણો છે, એ ખડકાયેલા દબાણો હવે ક્યારે દૂર થશે તે એક જોવાનું.